દરિયા વચ્ચે તમે મારા દેવ, એવા નકળંગ મહાદેવ, ટાણે અટાણે ભજીએ તમને. દરિયા વચ્ચે તમે મારા દેવ, એવા નકળંગ મહાદેવ. આ ભાભો ઘણા સમયથી આવતો નથી અને આજ અમા છે અને અમા નાવા જાવું છે અને આવતો કેમ નથી આવે? હું બધી આમાં હું ના આવ્યો, આમાં મને પડાય છે એવું લાગે ભાભો.
હાલો નિષ્કલંક આવું છે.
અમા ના હું તારી જ વાટ જોતો હું.
તો હું કહે દઉં કે આ કોક હથવારો થાય ને તો જવું છે એમ.
તો જવાનું તો હોય ને. આ હું તારી વાટ જોતો કે ભાભો હવે આવે તો સવારમાં વહેલા જાય તો હવે અમા નાઈને વૈયા બી.
મારે આ ટેડીના ગુમડા છે ને માનતા કરેલી છે.
માનતા મેં નહીં તો મટી ગયા.
હા, મટી ગયા.
કેમ નકળંગ દાદાનો પ્રભાવ કેમ?
સારું હો.
એનો મહિમા તને ખબર છે કેમ?
હા, એમાં છે ને મીઠાની રેલગાડી છે ને દરિયામાં જતી હતી ને ઊંધી વળી ગઈ, પાણી ખારું થઈ ગયું.
હા, હવે એમ નો હોય.
તો કેમ
હવે ન્યા તને ખબર છે એનું નામ કેમ પડ્યું, ઈ કેમ ઈ પૂજાય છે તને ખબર છે?
કેમ એમ મને નથી ખબર.
તો આમ જો, પાંડી હોય પેલા એના તપ કર્યું કેટલું હોય, આમથી આવ્યા તેનું પાપ ધોવાટું થઈને આવ્યા થાય, ત્યાંથી કાળી ધજા લઈને આવ્યા થા.
હા
અહીંયા આવ્યા ને ત્યાં ધોળી ધજા થઈ ગઈ.
હા,
પછી ત્યાં એનું પાંડવાનું પાપ ધોવાઈ ગયું એમ.
ધોળી થઈ જતી એમ
એટલે એ મહાદેવની પૂજા થાય છે એને નિષ્કલંક મહાદેવ કહેવાય.
એમ.
બરોબર?
તો હાલો આપણે જઈએ.
હાલો જઈએ. એ ડેડી ડેડી તો વાહે આવે.
બી પડીએ.
આમ જોતો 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 તું કોના મારતો ને ઠોકી ગુમડા દુખાવી ધ્યાન રાખજે તું. હા, હાલ હાલ હાલ.
હાલ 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 ખટકો રાખ.
અહીંયા ગોતું મોટું કા જો જો આગળ રોવા મળશું. હાલ હાલ હાલ, રસ્તો તો અમારે તું આવી ગયો. હાલ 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 હાલ. અલે ડેડી હાલ, તું કેમ માંદો માંદો હાલા?
કોણ કેવો કપાસ થયો?
બાબા બહુ હારે છે વાન બાપા.
બહુ સારો થયો.
તો 20 મણીયો વીઘો આવ્યો તો વાન બધાને 20 મણીયો વીઘા જલસો નકર બધાના પ્રતાપ.
20 મળ્યો. મારે એટલો થયો.
ચાલો જઈએ બીજી નકર દાદા.
હાલો તો અહીંથી આપણે સીધા નીકળીએ.
સીધા નીકળવાનો ને. હા, બોરું પડે એમ જ હોય ને.
સીધા ન્યાયથી પણ પાછું બીક લાગે એવું છે. ના, જનાવર બહુ છે.
હમણાં બે હતા, બે
આથી તો કેમ કરવું? તો વહી જવું છે. હાલો તો ત્યાંથી જાય.
બરોબર. અરે ત્યાંથી બહુ મસ્ત જો.
એ
બાબા સર, બાબા સર,
મેં પેલા આમ તો અહીંયા આવવાની જરૂર જ નથી આ રસ્તે.
કેમ મજા આવી નહીં? પણ કેવું આમ જોઈ દો જોઈ દો જોઈ દો જોઈ દો.
અરે હા ભાઈ, થાકી ગયા, થાકી ગયા.
હા, થઈ ગયા.
હવે તો અહીંયા પોરો ખાઈ જવો છે.
એ બે હું એ બીજું હું તો
અહીંયા પોરો ખાઈ જવો છે. એની બે હવે થાકી ગયો.
હા,
એના જો
ત્યાંથી તમે પડે પાછો
તો કેમ મળ્યું?
મજા આવી.
મજા આવી. મને પગ દુખે છે હો.
હે,
હા, હવે હાલો, હવે હવે આ નથી. એ બધા ખોટું ખોટું કે. ના, ના, બધા બીવરાવે. અરે બીવરાવે, એવું કાંઈ ન હોય. હાલો તો હાલો હાલો હાલો, પોરો થઈ ગયો ને.
ગયા વાગે.
હા, હાલો ભાઈ.
મોકલું.
No, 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 no.
અરે તે દે ભાઈ.
એટલે ઓલું શું છે?
હાય, તો સિંહ જ છે ત્યાંથી દોડીને ગયો.
એ ભાગો
ભાગો ભાગો ભાગો ભાગો ભાગો ભાગો, જલ્દી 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 જલ્દી, દોડ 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 દોડ.
હાલ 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 હાલ.